નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત ખાતે અનુસૂચિત જાતિના સફાઈ કામદારો પડતર પ્રશ્નોને લઈને આમરણાંત ઉપવાસ પર ઉતર્યા.
સુરતમાં અનુસૂચિત જાતિના સફાઈ કામદારો દ્વારા પડતર પ્રશ્નોને લઈને આમરણાંત ઉપવાસ કરવામાં આવ્યા, જેને 4 દિવસ થઈ ગયા છે. કોઈ પણ શાસન પ્રશાસન દ્વારા હાલ સુધી કોઈ પણ મુલાકાત લેવામાં આવી નથી, ત્યારે આશ્વાસન દેવા પણ તેઓ આવ્યા નથી. આમરણાંત ઉપવાસના કારણે સફાઈ કામદારોની તબિયત પણ લથડવા માંડી છે અને કાંઈ પણ થશે તો તેનો જવાબદાર કોણ? ત્યારે યુવા આંદોલનકારી દેવેન્દ્ર ચુડાસમા દ્વારા સુરત મહાનગરપાલિકાને ઓપન ચેલેન્જ આપવામાં આવ્યું છે અને સાથે સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જો તાત્કાલિક ન્યાય નહીં મળે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે, એવું સ્પષ્ટ આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. શું હવે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે? તે તો આવનારા સમયની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન થવાની સંભાવનાઓ પણ સેવાઈ રહી છે.